નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂતો માટેના મોટા મહત્વપૂર્ણ સમાચાર, જેમાં કપાસના ભાવ અને જીરુના ભાવ બધા જ મુખ્ય માર્કેટિંગ યાર્ડના તારીખ 15/1/2024ના સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરીને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો રાજકોટ યાર્ડ, અમરેલી, સાવરકુંડલા, જસદણ, બોટાદ, મહુવા, ગોંડલ, કાલાવડ, જામજોધપુર, ભાવનગર, જામનગર, બાબરા, જેતપુર, વાંકાનેર, મોરબી, રાજુલા, હળવદ, વિસાવદર, તળાજા, બગસરા, જૂનાગઢ, ઉપલેટા, માણાવદર, ધોરાજી, વિછિયા, ભેસાણ યાર્ડ, ધારી, લાલપુર, ધ્રોલ, પાલીતાણા, હારીજ, ધનસુરા, વિસનગર, વિજાપુર, કુકરવાડા યાર્ડ, ગોઝારિયા યાર્ડ, હિંમતનગર. હતા.